મિત્રો, આજનો એપિસોડ એસ્તેર શરૂ કરતા હું દર વખતની માફક આપને આવકારું છું અને સબસ્ક્રાઇબ કરવા વિનવું છું. એસ્તેરે યહૂદીઓને બચાવ્યા. રાજા અહાશ્વેરોશ અને રાણી એસ્તેરની આ વાત છે. ઈરાનના આ રાજાનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ને ઓગણીસમાં થયો હતો. તેનું વિશાળ સામ્રાજ્ય પશ્ચિમીય ઇથિયોપિયા, એ દક્ષિણ આફ્રિકામાં છે, ત્યાંથી માંડીને પૂર્વમાં હિન્દુસ્તાન સુધીના એકસો સત્તાવીસ પ્રાંતોમાં વિસ્તરેલું હતું. તેણે ઈસવીસન પૂર્વે ચારસો છ્યાસીથી ચારસો પાસઠના સમયમાં શાસન કર્યું. આ બીના બાઇબલના એસ્તેરના ગ્રંથમાં વર્ણવેલી છે અને તેમાં હિન્દુસ્તાનનો પણ ઐતિહાસિક ઉલ્લેખ કરાયેલો છે. તેના રાજ્યમાં ઈરાની, પર્શિયન પ્રજા, અન્ય લોકો અને યહૂદીઓની પણ વસ્તી હતી. બાબેલના રાજા નબુખાદનેસારે યહૂદિયા પર આક્રમણ કરેલું ત્યારે ત્યાંથી હજારો યહૂદીઓને બંદી બનાવીને તેઓને તે બાબેલમાં લઈ ગયેલો. તેમાંના સંખ્યાબંધ યહૂદીઓ ઈરાનમાં પણ હતા. તેમાં મોર્દખાય નામનો એક આગેવાન અને તેના કાકાની દીકરી હદાસ્સા એટલે એસ્તેર પણ હતી. તેને તે પોતાની દીકરી ગણીને સંભાળતો હતો. તે રૂપાળી અને ગુણિયલ હતી. રાજાની મૂળ પત્ની તો વાસ્તી રાણી હતી. તે સ્વરૂપવાન અને સ્વમાની હતી. પર્શિયન સેનાપતિની એ પુત્રી હતી. એક સમયે રાજાએ સમગ્ર રાજ્યમાંથી અમીરો અને સરદારોને નિમંત્ર્યા અને તેઓની સમક્ષ પોતાના મહાપ્રતાપી અને રાજવી વૈભવનું પ્રદર્શન કર્યું. રાજા મહેલમાં રાજમહેલમાં સાત દિવસ સુધી ખાણીપીણીનો ભારે જલસો કર્યો. રાણીએ પણ રાજગૃહમાં સ્ત્રીઓને મિજબાની આપી. જલસાના સાતમા દિવસે રાજાએ પોતાના દરબારીઓ સમક્ષ પોતાની રાણી વાસ્તીને તેનું સૌંદર્ય બતાવવા અને અંગ પ્રદર્શન કરવા દરબારમાં હાજર રહેવાનું ફરમાન કર્યું. પણ આ તો ઇજ્જતદાર અને સ્વમાની રાણી હતી. તેણે આવા તાઇફામાં ઉપસ્થિત થવાનો ધરાર ઇનકાર કર્યો અને તેથી રાજાએ ક્રોધે ભરાઈને તેને રાણી પદેથી પદભ્રષ્ટ કરી. રાજાના જી હજુરિયાઓએ નક્કી કર્યું કે હવે રાજાને માટે સુંદર યુવાન કુમારિકાઓની શોધ કરવી અને શોધના પરિણામે રાજ્યમાંથી કેટલીક કુમારિકાઓ પસંદ કરાઈ. તેમાં હદાસ્સા એટલે એસ્તેર પણ હતી. રાણીપદનો રાજમુગટ તેના મસ્તકે મૂકવામાં આવ્યો. તેણે પોતાનું કુળ કે ગોત્ર જાહેર થવા દીધું નહીં. હવે એ અરસામાં અહાશ્વેરોશ રાજાએ હામાન નામના એક બાહોશ લાગતા અધિકારીને રાજ્યના સર્વોચ્ચ પદે નિમણૂક આપી. વાસ્તવમાં તે આપ ખુદ અને અભિમાની હતો. લોકો તેને નમસ્કાર કરતા રહે એવી અપેક્ષા તે રાખતો. બધા દરબારીઓ અને અધિકારીઓ તેને બહુમાન આપતા, પરંતુ યહૂદી મોર્દખાઈ આત્મગૌરવી હોવાથી તે તેની ચાપલુસી કરતો કે વધારે પડતું માન આપતો ન હતો. તેને નમસ્કાર પણ કરતો ન હતો અને તેથી હામાન તેના પ્રત્યે સખત ક્રોધિત થયો. તેણે મોર્દખાઈ સામે ષડયંત્ર રચ્યું. તેને એકલા મોર્દખાઈ પર હાથ રાખ નાખવાનું કામ હલકું લાગ્યું અને તેથી આખી યહૂદી જમાતનું નિકંદર કરવાનું કાવતરું તેણે ઘડ્યું. રાજાની મારફતે હુકમ કરાવ્યો કે અદાર માસની તેરમી તારીખે રાજ્યમાંના તમામ યહૂદીઓમાંના જુવાનો, વૃદ્ધો, બાળકો તથા સ્ત્રીઓની કત્તલ કરીને તેઓને મોતના મુખમાં ધકેલી દેવા. સુસા નગર કે જે રાજાની રાજધાની હતી એ નગરમાં ખળભળાટ મચી ગયો. વધુમાં હામાને મોર્દખાય માટે પચાસ હાથ ઊંચી ફાંસી તૈયાર કરાવી. જોકે અગાઉ રાજાની હત્યા કરવા માટે બે દરવાનોએ કોશિશ કરી હતી, તે મોર્દખાયના જાણવામાં આવ્યું. આ વાત એસ્તેરની મારફતે તેણે રાજાને પહોંચાડી હતી. તેથી રાજા મોર્દખાય પર રાજી હતો. આવી કટોકટી ભરી સ્થિતિમાં પોતાની કોમના બચાવ માટે મોર્દખાએ એસ્તેરને અપીલ કરી કે તે પોતાના લોકો માટે રાજાની સમક્ષ રજૂઆત કરે. જોકે પરવાનગી વગર રાજા પાસે જઈ શકાતું ન હતું, તો પણ એસ્તેર રાજા સમક્ષ ઉપસ્થિત થઈ અને યહૂદીઓ વિરુદ્ધ કરાનાર છળકપટથી તેઓને ઉગારવાને માટે રાજાને વાકેફ કર્યા અને વિનંતી કરી. અને તેથી રાજાએ મોર્દખાઈની ફાંસી પર હામાનને ચડાવી દીધો અને તેના દીકરાઓને મારી નંખાવ્યા. હવે રાજ્યના લોકો યહૂદીઓને મારી નાખવાના હતા, તેને બદલે યહૂદીઓ તેઓ પર વેર વાળે એવો સંદેશ આદેશ કરવા સારું એસ્તેરે રાજાને વિનંતી કરી. રાજાએ હુકમ બદલી નાખ્યો. જોકે ઈરાનીઓ અને માદીઓના કાયદા બદલાતા નથી, પણ અહીં બદલાયો. તેથી અદાર માસના તેરમા દિવસે યહૂદીઓને સુસા નગરમાં ત્રણસો અને રાજ્યમાં અન્યત્ર પંચોતેર હજાર લોકોને મારી નાખ્યા. તેઓએ લૂંટ પર હાથ લગાવ્યો નહીં. એસ્તેરની મધ્યસ્થીથી હજારો યહૂદીઓનો બચાવ થયો. એના વિજયમાં તેઓએ પંદરમો દિવસ આનંદના પર્વ તરીકે ઉજવ્યો અને એસ્તરની મારફતે ઈશ્વરે યહૂદીઓનો અદ્ભુત રીતે બચાવ કર્યો. તેની યાદમાં અદાર માસનો પંદરમો દિવસ યહૂદીઓ દર વર્ષે પૂરીમ પર્વ તરીકે ઉજવે છે. પછી ઈશ્વરે એસ્તરને દીકરો આપ્યો, તેનું નામ દાર્યાવેશ, અને તે જ દાર્યાવેશ રાજા. અત્યારે બસ આટલું જ. આગામી એપિસોડમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી આપણે પ્રતીક્ષામાં રહીશું. આપનો આભાર.